દરેક ઋતુ આવે, પણ એમાં જ્યારે ચોમાહું આવે ને અહાડ મહિનો જ્યારે આવે ત્યારે વિરહની વેદના જે અહાડની માલપા એમ હૈયામાં થતી હોય, પોતાની બેનપણીને સંબોધીને બાઈ એમ કે છે, આ સાહેલડી રે સુણ સાહેલી, માસ ધોરી મહિનો આવે, મેલી ગેલી સીમાડિયું ને નવરાવે, તોય જાયો જશોદાનો ઘેર નાવે રે સુણ સાહેલી, સાહેલડી સુણ સાહેલી, સાહેલડી સુણ સાહેલી. એ સાહેલડી રે સુણ સાહેલી, માસ શ્રાવણ ના સરવરિયા, મેલે રૂડા માલે રૂડા મેળામાં મદ ભર્યા, તોય પીયું પાછા ઘરે નો ફર્યા રે સુણ સાહેલડી, સાહેલી સુણ સાહેલી, સાહેલડી સુણ સાહેલી, સાહેલડી સુણ સાહેલી. વિલાપ કરતી પદ્મા માણસના કાળજા કોરી નાખે, વિલાપ કરે, પણ માંગડાવાળો પાછો વળવાનો નથી. અને પદ્માના વિજોગમાં જેણે હિરણને કાંઠે પોતાનો પ્રાણ છોડી દીધો, એ માંગડાને પદ્મામાં વાસના રહી ગઈ, પદ્મામાં જીવ રહી ગયો. માંગડાવાળો ભૂત હરજ્યો. વડ વડ વાયે જકિયા ગળસર ટકિયા આણ, મેલીને જટા મોકલી કોઈ જડથર ગુફા જાણ. વગાગાઉર વડલાની છાયામાં માંગડો ભૂત બની ભટકે છે.
વાસના અધૂરી રહી છે. મૃત્યુ વખતે માણસના જીવનનો છેલ્લી વખતે જે મનની ઈચ્છા હોય એ રીતે માણસના એમ કહેવાય છે કે પછીના દેહનું સર્જન થાય. માંગડો આજ પ્રેત બન્યો, માંગડો આજ ભૂત બન્યો. રાત પડે, પોતાના સૂક્ષ્મ શરીરની હારે, પોતાના પ્રેત શરીરની હારે આખા વડલાની મેલપા જાળું લાગતી હોય ને માંગડો એમ કહેવાય છે કણસતો હોય. એક દિવસ એવું બન્યું કે વડલાની નીચે એક જાન છૂટી છે. ઘટાટો વડનો છાંયો છે, વૈશાખ મહિનાનો સમય છે. જાનના ગાડા એમ કહેવાય છે કે ધીરે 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 વ્યા જાય છે. મીઠા મંગળ ગીતના સુર છેડાય છે. એવા રૂડા મંગળ ગીત ગાતી ગાતી જાનડીઓ છે. હા હા, અદ્ભુત લગ્ન ગીતના સુર છેડાય. આખો વગડો છે એ જાનડીઓના એમ કહેવાય છે કે લગ્ન ગીતથી, લગ્નના ગાણાથી એમ કહેવાય છે ગાજવા માંડ્યો છે. પણ જે જગ્યાએ માંગડો ભૂત હરજો તો એ જગ્યાએ આ જાનના ગાડા આવીને વડલાની શીતળ છાયા જોઈ અને જાનના ગાડાના માણસોએ નક્કી કર્યું કે આ જ વડના છાયાની નીચે ઉતારો કરી, બપોરનું જો ટીમણ કરીએ આ વડલાની નીચે તો આનાથી હારો આપણને ઉતારો બીજે ક્યાંય મળશે નહીં. બળદને છોડી નાખ્યા છે અને વડલાની નીચે એમ કહેવાય છે કે જાનૈયા પોતપોતાના ભાતા લઈ અને આજ ભોજન કરવા માટે બેઠા છે. પોતાના હરખની માલપા હવ મગ્ન.